જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજની સ્ટોરી કંઈક આવી છે. આશા અમર છે. શબરી પૂર્વજન્મમાં રાજાની રાણી હતી અને રાણી હોવાને નાતે તે સંતોની તનથી સેવા કરી શકતી હતી, પણ તનથી સેવા કરી શકતી ન હતી. સંસારમાં રાણીઓનું સુખ શ્રેષ્ઠ માન્યું છે, પણ શબરીને તો સુખ તુચ્છ લાગે છે. વિચારે છે કે મને મહારાણી બનાવી તે ખોટું થયું, મારું જીવન બગડે છે, હું કોઈ સંતની તનથી સેવા કરી શકતી નથી. મહારાણી એક વખત પ્રયાગરાજ ગયા. ત્યાં અનેક મહાત્માઓના દર્શન કર્યા અને ત્રિવેણીમાં આત્મત્યાગ એવી ઈચ્છાથી કરી કે બીજા જન્મમાં મને સાચા સંતોની સત્સંગ થાય, સેવા થાય. બીજા જન્મમાં એક ભીલને ત્યાં કન્યા રૂપે તેમનો જન્મ થયો. શબરીએ શુદ્ધ પ્રેમલક્ષણા ભક્તિ છે. નાના હતા ત્યારથી પ્રભુના પ્રેમ છે. શબરીના લગ્નનું નક્કી થયું. પિતા મિજબાની માટે 300 બોકડા લાવ્યા છે. શબરીએ વિચાર્યું કે મારા લગ્નમાં આટલી હિંસા થાય તો મારે લગ્ન કરવું જ નથી. મધ્યરાત્રિએ શબરીએ ઘરનો ત્યાગ કર્યો અને પંપ સરોવરના કિનારે માતંગ ઋષિના આશ્રમ પાસે આવ્યા. હું ભીલ કન્યા છું એટલે કદાચ ઋષિઓ મારી સેવાનો સ્વીકાર કરશે કે ના કરે, તેથી મારે ગુપ્ત રહીને સેવા કરવી છે. એમ વિચારીને શબરી દિવસે ઝાડ ઉપર બેસી રહે અને રાત્રે ઋષિઓ સૂઈ જાય એટલે છુપી રીતે મહાત્માઓની સેવા કરે. આશ્રમની બહાર સાફસૂફી કરે અને તાજા ફળ ફૂલ સેવા પૂજા માટે મૂકી આવે. ઋષિઓ જે રસ્તે સ્નાન કરવા જતા હતા તે રસ્તાની બુહારીની સેવા અંધારામાં ઉઠીને કરતા. કોઈને ખબર પડતી નથી, પરંતુ એક દિવસે પકડાઈ ગઈ. માતંગ ઋષિએ પૂછ્યું કે તું કઈ જાતિની છે? શબરીએ કહ્યું કે હું કિરાતની કન્યા છું, ભીલડી છું. વારંવાર વંદન કરે છે, કહે છે કે હું અપરાધી છું, મને માફ કરો. માતંગ ઋષિએ વિચાર્યું કે આ જાતિહીન છે પણ કર્મહીન નથી. આ કોઈ મહાન જીવ હીન યોનિમાં આવ્યો છે. માતંગ ઋષિએ પૂછ્યું કે બેટા, તું ક્યાં રહે છે? શબરીએ કહ્યું કે હું ઝાડ ઉપર રહું છું. માતંગ ઋષિએ કહ્યું કે હવેથી તું મારા આશ્રમમાં રહેજે. માતંગ ઋષિએ તેને આશ્રમમાં રહેવા ઝૂંપડી આપી છે. શબરી શુદ્ધ હતી છતાં બીજા ઋષિઓ માતંગ ઋષિની નિંદા કરે છે કે ભીલ કન્યા આશ્રમમાં રાખી છે. માતંગ ઋષિએ વિચાર્યું કે આ ભીલડી બધી મર્યાદા પાળે છે, તેનો તિરસ્કાર યોગ્ય નથી. તેમણે શબરીને રામ મંત્રની દીક્ષા આપી છે.
ઓમકારનો ભાવાર્થ રામ નામમાં ભર્યો છે. ઓમકાર જેવી મંત્ર શક્તિ રામ નામમાં રહેલી છે. રામ શબ્દમાં ર, આ અને મ એમ ત્રણ અક્ષરો છે. રથી પાપનો નાશ થાય છે, આથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને મ ચંદ્ર જેવી શીતળતા આપે છે. સમય જતાં માતંગ ઋષિ બ્રહ્મલોક જવા તૈયાર થયા. તે વખતે શબરી રડી પડી છે. કહે છે કે પિતાજી, તમે ના જાઓ, તમે જશો તો મારું શું થશે? માતંગ ઋષિએ આશ્વાસન આપ્યું કે મેં તને રામ મંત્રની દીક્ષા આપી છે. બેટા, તું ભાગ્યશાળી છે કે શ્રી રામ તને એક દિવસ મળવા આવશે. મારા તને હૃદયથી આશીર્વાદ છે. તારા ઘરે રામચંદ્રજી જરૂર આવશે. ક્યારે આવશે તે મને ખબર નથી, પણ આવશે જરૂર. હજુ તો તેમનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું છે. શબરી રામની આશામાં જીવે છે. એક દિવસ મારા પ્રભુ આવશે અને મને અપનાવશે. કોઈ મનુષ્યની આશા રાખવી તે મહાદુઃખ છે. ભગવાનની આશા રાખવી તે મહાસુખ છે. મીરાબાઈના મહેલમાંથી રોજ વાતચીતનો અવાજ આવે. એક દિવસ દાસી વીણાએ મીરાબાઈને પૂછ્યું કે આપ રોજ કોની સાથે વાતચીત કરો છો? ત્યારે મીરાબાઈએ કહ્યું કે હું મારા ગોપાલ જોડે વાત કરું છું. દાસી કહે છે, ગોપાલ તમારી સાથે બોલે છે? મીરાબાઈ કહે છે કે એ તો મારી સાથે બોલતા નથી, પણ હું તેમની સાથે બોલું છું અને મને વિશ્વાસ છે કે એક દિવસ તે જરૂર બોલશે. કોઈ મનુષ્યની આશા રાખવી નહીં અને પરમાત્માની આશા છોડવી નહીં. સંત કથાકાર બ્રહ્મલીન પૂજ્ય ડોગરજી મહારાજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. આજની સ્ટોરી આપણી આટલી સુધી જ હતી. સ્ટોરી સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.